સાબરકાંઠા જિલ્લામાં સૌથી વધારે વરસાદ તલોદ તાલુકામાં છેલ્લા ચોવીસ કલાકમાં સાત ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. દરેક ગામના ખેતી સીમાડા બેટમાં ફેરવાયા છે. ઠેર ઠેર વરસાદી પાણી જ નજરે પડે છે. રસ્તાઓમાં ઘૂંટણસમા પાણી દેખાઈ રહ્યા છે. Story report by Dilip Parmar, Sabarkantha.
આ ગામે રાત્રે વરસાદ ખૂબ પડતા આશરે કદાચ સાત ઇંચનો જેટલો વરસાદ પડી ગયો અને ગામમાં ખૂબ પાણી ભરાઈ ગયું. નીચેનો ભાગ હતો તે તો ભરી ગયું. રોડ તોડી અને પાણીનો નિકાલ કર્યો. એ સિવાય તલાટીશ્રી, તલાટીની આખી ટીમ, તાલુકા પંચાયતથી, મામલતદારશ્રી બધા આવી અને ગામના આગેવાનો સાથે મળી, તાલુકા પંચાયત પ્રમુખ પણ સાથે હતા, દશરથસિંહજી સાથે મળી અને પાણીના ગામનો નિકાલ કર્યો. અને આવનારા સમયની અંદર એ ફળિયાની અંદર, એ ગામના નીચેના ભાગની અંદર પંદર એક લાખની ગટર લાઇનનું કરવાનું આયોજન પણ નક્કી કર્યું અને સાથે અમારા કિસાન સંઘના પ્રમુખ પણ જોડાયા, આખી એમની ટીમ પણ જોડાઈ અને ગામનો નિકાલ ટૂંક સમયમાં પાણીનો થઈ જશે.